તો જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ myfirstvlog બનાવવા માટે, પહેલો વ્લોગ. અને આપણે આવ્યા છીએ ખેતરમાં એરંડામાં પાણી વાળવા માટે. તો તમે જોઈ શકો છો પાણી આપણે ચાલુ છે, તો તમને બતાવું હું. તો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. જોઈ શકો છો તમે, આપણે પાછળ ઘઉં પણ વાયેલા છે, જુઓ. તો મિત્રો, સ્વાગત છે તમારું my first વ્લોગમાં. તો આપણે જો તમને બતાવું, આપણે પાણી વાળવાનું ચાલુ છે ખેતરમાં. જુઓ, પાણી ચાલુ છે અહીંયા. તો મિત્રો, આ શું વાયેલું છે તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. જુઓ, અને આ શેનું ઝાડ છે મિત્રો, તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. તમે જોઈ શકો છો, જુઓ. અને ખેતરમાં પાણી પણ ચાલુ છે, જુઓ નેકમાં થઈને.